Junagadh, જ્યાં એક વિડીયોના કારણે સ્થાનિક રાજકારણ ગરમાયું છે. મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને આયોજિત ભાજપના વિજય વિશ્વાસ સંમેલનમાં સાંસદ અને સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેનના નિવેદનમાં વિરોધાભાસ ચર્ચાનું કેન્દ્ર બન્યો. વિડીયોમાં સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન કહી રહ્યા છે કે સોશિયલ મીડિયા અને મીડિયામાં ભાજપે કરેલા કાર્યો નીચા બતાવવામાં આવ્યા, જેથી કાર્યકરોએ લોકોને સાચી હકીકત બતાવવી પડશે.
જ્યાં કોર્પોરેશનનું કામ હતું એમાં ક્યાંય આપણે આમ જોઈએ તો નીચું દેખાડવાનું કામ કરેલ નથી. મિત્રો, સોશિયલ મીડિયા અને મીડિયા ક્યાંય ને ક્યાંય આપણને ખોટું ચિતરવાનો પ્રયાસ કરી રહ્યું છે. તો આનો જવાબ આપવાની જવાબદારી અહીં ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓની છે.
બીજી તરફ સાંસદ રાજેશ ચુડાસમાએ વિડીયોમાં સીધો સ્વીકાર કરી દીધો છે કે છેલ્લા 5 વર્ષમાં ક્યાંય ખરા ન ઉતર્યા હોય તો આગામી સમયમાં એવી ભૂલ ન થાય તેનું ધ્યાન રાખીશું.
ગયા 5 વર્ષમાં ક્યાંક ને ક્યાંક જુનાગઢની જનતાની અપેક્ષામાં અમે ક્યાંક ને ક્યાંક કદાચ ખરા ન ઉતર્યા. હું એટલો વિશ્વાસ અપાવું કે ગયા વર્ષમાં જે ભૂલો થઈ હશે એ આવનારા સમયમાં નહીં થાય.
સમગ્ર મામલે વિવાદ વધતા બંને નેતાઓએ બોલવાનું ટાળ્યું, પણ Junagadh ભાજપના નેતા ગિરીશ કોટેચાએ કહ્યું કે નેતાઓના નિવેદનને તોડી મરોડીને રજૂ કરવામાં આવ્યા તો કોંગ્રેસને મળી તક ભાજપ પર નિશાન સાધવાની.
તે જ ખુલાસો આપી દીધો છે રાજેશભાઈ ચુડાસમાએ કે અમારાથી કામ થયા નથી અને લોકો નારાજ છે, આવનારા દિવસોમાં કરશું. એનો મતલબ શું? 30 વર્ષથી આ જુનાગઢની જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે ભાજપના શાસનથી. અને હું ચોક્કસપણે કહીશ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને મીડિયા મિત્રો અને સોશિયલ મીડિયાને આક્ષેપમાં લીધા છે, ત્યારે ચોક્કસપણે કહું છું કે મીડિયાએ તો સત્ય એ બહાર લાવી છે અને Junagadh મહાનગરનું સત્ય જે બહાર લાવી છે.
જુનાગઢની પ્રજા માટે જ બાપુ કામ કર્યા છે. અમારો સાંસદ શ્રી પણ સક્રિય છે, બધા કોર્પોરેટરો છે. પણ કાલે જે વાતચીત આવી ને મિસઅન્ડરસ્ટેન્ડિંગ વાળી વાત છે. રાજેશભાઈ એમ કીધું હતું કે હજી પણ અમારી ક્યાંય કચાશ રહી ગઈ છે ને તો એમાં વધારે વધારે ધ્યાન દો.